surendranagarમાં આમ આદમી પાર્ટીની એક મહાપંચાયત હતી. એ મહાપંચાયતમાં આખા ગુજરાતમાંથી અનેક ખેડૂતો ભાગ લેવા માટે આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક amreliના ખેડૂતો એ મહાપંચાયતમાં ભાગ લેવા માટે આવ્યા અને હવે amreliના તાલુકા પ્રમુખ દ્વારા આ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ગાળો બાંધવામાં આવી હતી એવા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એમનો એક ઓડિયો ક્લિપ પણ હાલ વાયરલ થઈ રહી છે અને હવે આ તમામ બાબતને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhvi દ્વારા ભાજપ અને આ તમામ નેતાઓ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ લોકોનું અપમાન કરવામાં આવ્યું હોય એવું પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીની એક surendranagarમાં મહાપંચાયત હતી. એ મહાપંચાયત દરમિયાન અનેક ખેડૂતો તેમાં ભાગ પણ લીધો, પરંતુ આ મહાપંચાયતમાં amreliના ખેડૂતો જે ભાગ લેવા ગયા હતા એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક amreli ભાજપ તાલુકા પ્રમુખ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. નિવેદન ના કહી શકાય, પરંતુ એમનો એક ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો અને એમાં એ ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિઓને ગાળો ભાંડતા જોવા મળ્યા હતા. આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટી દ્વારા સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ભાજપ નેતાએ એક દલિત સમાજના ભાઈને બેફામ ગાળો બોલી છે અને આ વાતને લઈ અને આક્ષેપો કરવામાં આવ્યા છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે દલિત સમાજના એક વ્યક્તિને ભાજપના નેતાએ ગાળો આપી, આ વાતને લઈને પણ સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. કહેવામાં આવ્યું છે કે આ નેતાનું સરઘસ કાઢવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાંડતો ઓડિયો સાંભળ્યો, રૂવાટા ઊભા થઈ જાય. આ રીતે આટલો અહંકાર ભાજપવાળાઓ તમને કે અરવિંદ કેજરીવાલજીની સભામાં કેમ તમે ગયા, શું કામ ગયા? એનો અર્થ એ થયો આ ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ, ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે. દલિતોને, આદિવાસી સમાજને, ખેડૂતોને, વંચિતોને, શોષિતોને ભાજપ ગુલામ સમજે છે. ભાજપ હવે માનતી થઈ કે ત્રીસ વર્ષથી અમારી શાસન છે, કોઈ અમને હટાવી નથી શકતું. એટલે આ બધી પ્રજા છે, રૈયત છે, ગરીબો છે, ખેડૂતો છે, દલિતો છે, આદિવાસીઓ છે, એ બધાય અમારા ગુલામ છે. એટલું નહીં, તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું, ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો. શું કામ? એની તાકાત નથી. એ ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય, કોળી સમાજનો નેતા હોય, દલિત સમાજનો નેતા હોય, આદિવાસી સમાજનો નેતા હોય, ઠાકોર સમાજનો નેતા, તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે. આજે તમે દલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂવાટા ઊભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે.
અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની? આ કેટલું વરવી વાસંત. અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો, અંગ્રેજો કરતાંય પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા, ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે, ક્યારેય સહન નહીં કરી શકે. એ તમામ સમાજ હોય, ભાજપના આ નેતાઓની માનસિકતા, ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા સહન નહીં કરે. આજે આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ જિલ્લાઓમાં આ અંગે પોલીસ ફરિયાદ પણ કરશે. પરંતુ મને એ પણ કહેવું છે કે ચમરબંધી નેતા જેવું કહેતા હતા, ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને એક નિર્દોષ દીકરીની રાત્રે બાર વાગે સરઘસ કાઢનાર નેતા એ આ અમરેલીના ભાજપના નેતાનું સરઘસ કાઢી શકવાની તાકાત ધરાવશે? જો નહીં કાઢે તો એનો મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ, ગૃહમંત્રીઓ, આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં કાઢે તો. અને એટલું નહીં, ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો એને જેલમાં નાખી દો, પોલીસથી અત્યાચાર કરાવડાવે. જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ચીરહરણ ભર બજારમાં કર્યું હતું, એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે. ગુજરાતની જનતાએ જાગવાનું છે, તમામ સમાજોએ જાગવાનું છે, અને તમામ સમાજના જુઓ ભાજપના નેતા હોય, ભાજપના માત્ર દલ્લા બની ગયા છે. ભાજપની વિરુદ્ધ કોઈ બની નહીં શકે. આજે ખૂબ ખેડૂતો નારાજ છે, ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી. એક ભાજપનો સાંસદ, ધારાસભ્ય, મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થયો, ખોટું થયું છે, દેખા. એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારેય સહન નહીં કરે.
અહીંયા ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને સીધા આક્ષેપો ભાજપ પર કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ખેડૂતો પર આટલો અત્યાચાર થયો, ભાજપના એક પણ નેતા ખેડૂતોના પક્ષમાં એક પણ શબ્દ નથી બોલ્યા એવી વાત કરવામાં આવી છે. અહીંયા ક્યાંક ને ક્યાંક વાત એવી કરવામાં આવી રહી છે અને isudan gadhvi દ્વારા સીધા ને સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે કે ભાજપ નેતાઓ દ્વારા કોઈ પણ પ્રકારના ખેડૂતોને લઈ અને નિવેદન નથી આપવામાં આવતા. આપણે જોયું કે હાલ સર્વેની વાતો કરવામાં આવી રહી છે, ખેડૂતોને આટલું મોટું નુકસાન થયું છે, પરંતુ ત્યારબાદ ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ દ્વારા એવા જ નિવેદનો આપવામાં આવી રહ્યા છે કે સર્વે થઈ રહ્યું છે, સહાય આપવામાં આવશે. આ વાતને લઈને પણ અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. હવે અહીંયા isudan gadhvi દ્વારા એક સીધો જ સવાલ ઊભો કરવામાં આવ્યો છે કે શું આ ભાજપ નેતાનું સરઘસ કાઢવામાં આવશે? અને આ વાતને લઈને સવાલ ઊભો કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.